નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાંથી ગાંજાના જથ્થા સાથે મહિલાની ધરપકડ કરતી જીઆઈડીસી પોલીસ. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ પાસેની મંગલદીપ સોસાયટીમાંથી જીઆઈડીસી પોલીસે ગાંજાના જથ્થા સાથે મહિલાની ધરપકડ કરી રૂપિયા 15,000 ઉપરાંતનો ગાંજાનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન સારંગપુર ગામની મંગલદીપ સોસાયટીમાં રહેતી ગુલશન દેવી મંડલ ગલ્લામાં ગાંજાનું છૂટક વેચાણ કરી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરી હતી અને ઘરમાં તપાસ કરતા રસોડાના ભાગે સંતાડેલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગુલશન દેવીની ધરપકડ કરીને પૂછપરછ શરૂ કરી હતી, જેમાં આ ગાંજાનો જથ્થો સુરત કાલુ નામના ઈસમ પાસેથી લાવી વેચાણ કરતી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે રૂપિયા 15,400ની કિંમતનો ગાંજાનો જથ્થો તેમજ બે મોબાઈલ મળી કુલ રૂપિયા 18,900ના મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
પણ એક કામ કર બેન, તમારે આજે કેટલા વાગે નોકરી જવાનું?
ના ના, હમણાં જ આ બધું પતી ગયું.
6:45 સવારે.
ઠરાવ.
હતી સાહેબ, નોકરી હતી.
બોલો, હવે ઠરાવ હું કરું?